નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime news. હવે જોઈએ અગત્યના સમાચાર.
ઉપલેટા વોર્ડ નંબર ૬ના બિનહરીફ ચૂંટાયેલા સભ્ય લાખીબેન મનોજભાઈ નંદાણીયા દ્વારા 217 લોકોને પોતાના ખર્ચે હરિદ્વારની યાત્રા કરાવવામાં આવી. આજરોજ ઉપલેટા વોર્ડ નંબર ૬ના સભ્ય શ્રી મનોજભાઈ નંદાણીયા દ્વારા હરિદ્વારની યાત્રા કરવા માટે લઈ જાય છે. ઉપલેટા વોર્ડ નંબર ૬માં જે સભ્ય ચૂંટાઈ આવેલા છે એવા લાખીબેન મનોજભાઈ નંદાણીયાના ઘરના અને તેમના પરિવાર એવા વિચાર આવ્યો કે આજે 45થી 50 વર્ષની ઉંમરના જે પણ કોઈ મોટી ઉંમરના હોય તેમને હરિદ્વારની યાત્રા કરવામાં આવી છે. આ યાત્રા વિજયની યાત્રા છે અને આ વર્ષે આવી યાત્રા કરાવતા રહે એવી શુભકામના સાથેના મનોજભાઈને આશીર્વાદ આપવામાં આવે છે અને જે લોકો યાત્રાએ ગયેલા છે તેમના પણ આશીર્વાદ સાથે છે અને હરિદ્વારના દર્શન કરી અને કહ્યું કે મનોજભાઈ હજી આગળ વધે એવી શુભકામના સાથે જય દ્વારકાધીશ. રિપોર્ટર ભાવેશ ગોહિલ, ઉપલેટા.
મારું નામ મનોજભાઈ રાજાભાઈ નંદાણીયા. છેલ્લી બે ટર્મથી આ વોર્ડ નંબર 6માં સદસ્ય તરીકે ફરજ બજાવું છું અને આ ત્રીજી ટર્મ મારા ધર્મપત્ની પણ ચૂંટાયેલા છે અને બિનહરીફ ચૂંટાયેલા છે. તો એમનો જે અમારા વોર્ડના વૃદ્ધોનો જે આશીર્વાદ લેવા અને એનું ઋણ અદા કરવા માટે 217 જેટલા વૃદ્ધોને આજે અમે હરિદ્વાર ઋષિકેશની યાત્રા માટે જઈ રહ્યા છીએ અને ઈશ્વરને પ્રાર્થના કરીએ કે આવીને આવી યાત્રા કરવા અમને બળ આપે અને આશીર્વાદ આપે અને વૃદ્ધોના બધા અમને આશીર્વાદ મળે.
જય દ્વારકાધીશ. મારું બેન મણિબેન નંદાણીયા. મનોજભાઈ 221 બાઈને જાત્રા કરવા લઈ જાય. 10 વર્ષ પહેલાં લઈ ગયા હતા. આવા સેવાના કામ બહુ કરે. ભગવાન એને જાજો આશીર્વાદ આપે.
મારા મનોજભાઈ નંદાણીયા છે, વારંવાર ચૂંટાય છે, સારા કાર્ય કરે છે. મનોજભાઈ દ્વારકાધીશની દયા છે અમારી ઉપર અને મનોજભાઈ નંદાણીયા અમને વારંવાર મોટી ઉંમરના બધાને જાત્રા કરાવે છે અને એના અમારા તરફથી બધાના એના આશીર્વાદ, સારા આશીર્વાદ આપી છે અને આવું સારા કાર્ય કરે.